અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. જનાબ બાબુભાઈ સોપારીવાલા girls primary school, ધોરણ 6, વિષય ગુજરાતી, વિષયાંક આલા લીલા વાસણિયા. વિદ્યાર્થી મિત્રો, આલા લીલા વાસણિયા આ કાવ્ય લોકગીત આપણે આગળ ભણી ગયા છે. હવે તે સમયે તમારી પાસે સ્વાધ્યાય પોથી ના હતી, એટલે સ્વાધ્યાય પોથી લેખન કાર્ય આપણું બાકી હતું. હવે આજના તાસમાં આપણે આલા લીલા વાસણિયા લોકગીતને સ્વાધ્યાય પોથી લેખન કાર્ય કરવાના છે. ગયા તાસમાં આપણે રાવણનું મિથ્યાભિમાન કાવ્ય શીખી ગયા છે. હવે આજે આલા લીલા વાસણિયાનું સ્વાધ્યાય પોથી લેખન કાર્ય કરીશું. પાઠ નંબર 10, આલા લીલા વાસણિયા. સાહિત્ય પ્રકાર છે લોકગીત, જે લોકો દ્વારા રચાય તે લોકગીત. પ્રશ્ન નંબર 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે ખાનામાં લખો. પ્રશ્ન નંબર 1, કવિ વાસણિયામાંથી શું ઉતરાવવા માંગે છે? કવિ વાંસળીમાંથી શું ઉતરાવવા માંગે છે? જવાબ આવશે બી, વાંસળી. બીજું, વાંસળી કોણ વગાડે છે? તો વાંસળી કોણ વગાડતા હતા? શ્રી કૃષ્ણ વાંસળી વગાડતા હતા. જવાબ આવશે એ, શ્રી કૃષ્ણ. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન છે, વાંસળીએ શું લટકે છે? આપણે કાવ્યમાં જોયું હતું કે વાંસળીએ ચાર ફૂમતા લટકે છે. શું લટકે છે? ચાર ફૂમતા. બીજું, મેં કઈ દિશાએથી આવે છે? મેં ઉત્તર દિશાએથી આવે છે. કઈ દિશાથી? કાવ્યમાં હતું કે ઓતરા દસ મેહ. ઓતરા દસ મેહ એટલે કે ઉત્તર દિશાએથી મેં આવે છે. કાવ્યમાં ઉત્તરને ઓતરા લખ્યું છે. ત્રીજું, ખેતરમાં શું ઝૂલી રહ્યું છે? ખેતરમાં પાક ઝૂલી રહ્યો છે. ચોથું, ગીતમાં કયા કયા પક્ષીઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? ગીતમાં હંસ, પોપટને મોરનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પાંચમું, ગીતમાં શ્રી કૃષ્ણ માટે કયા કયા શબ્દો વપરાયા છે? ગીતમાં શ્રી કૃષ્ણ માટે આ શબ્દો વપરાયા છે. પહેલો, નંદજીનો લાડકો, બીજો, હરિ અને પ્રભુજી.
પ્રશ્ન નંબર 2, સોરી, પ્રશ્ન નંબર 3નું પહેલું, જેમાં આપણે એક વાક્ય પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં જવાબ લખવાના છે. વાંસળી ઉતરાવવી એમ કવિ શા માટે કહે છે? બનાવવી એમ શા માટે નહીં? એ ઉતરાવવી શા માટે કહે છે એ આપણે જોવાનું છે. તો ઉતરાવવું એટલે કે છોલીને, કાપીને કે ઘાટ આપવો. કોઈ વસ્તુમાંથી કોઈ વસ્તુ બનાવવા માટે તેને છોલીને, તેને કાપીને ઘાટ આપવો એટલે કે આકાર આપવો. વાંસમાંથી વાંસળી બનાવવા માટે છોલીને, કાપીને એની રચના કરવામાં આવે છે. તેથી વાંસળી ઉતરાવવી કહેવાય છે, બનાવવી નહીં. ઉતરાવવું એટલે છોલીને, કાપીને ઘાટ આપવો. વાંસમાંથી વાંસળી બનાવવા માટે છોલીને, કાપીને એની રચના કરવામાં આવે છે. તેથી વાંસળી ઉતરાવવી કહેવાય, વાંસળી બનાવવી નહીં. બીજું, ગીતને આધારે વાંસળીનું વર્ણન કરો. વાંસળી લીલા વાંસમાંથી બનાવેલી છે. વાંસળી ઉપર હંસ, પોપટને મોર મૂકવામાં આવ્યા છે. વાંસળીની શોભા માટે તેને ચાર ફૂમતા લગાડેલા છે. આમ વાંસળી સુંદર રીતે શણગારેલી છે. ત્રીજો, ગીતમાં મોતીડા શબ્દ કોના માટે વપરાયો છે? શા માટે? ગીતમાં મોતીડા શબ્દ ખેતરમાં ઝૂલતા ડૂંડામાં રહેલા દાણા માટે, જે ખેતરમાં ડૂંડાઓ ઝૂલે છે અને તેમાં અનાજના જે દાણા હોય છે તે માટે વપરાયો છે. મોતી કિંમતી છે. મોતી જેવા અનાજના દાણા પણ કિંમતી છે. આગળ પ્રશ્ન નંબર 4, નીચેનો ભાવ દર્શાવતી પંક્તિઓ કાવ્યમાંથી શોધીને લખો. ઉત્તર દિશાના વાદળોથી વરસાદ વરસી રહ્યો છે. હરિના પાદર અને ખેત એથી છલકાઈ ગયા છે. આ કાવ્યનો સાર છે. આ કાવ્યની પંક્તિઓ આપણને, આ સારની પંક્તિઓ આપણને જોવાની છે. તો અહીં ઉત્તર દિશાના વાદળોથી, તો આપણે કાવ્યની અંદર જોયા હતા, આવ્યા આવ્યા ઓતરા દશના મેં હરિના પાદર અને ખેતર એથી છલકાઈ ગયા છે. પાદરડા ખેતરડા રે હરી કેરા છલી વળિયા રે લોલ. પાદરડા ખેડરડા રે હરી કેરા છલી વળિયા રે લોલ, અહીં આ પંક્તિ હતી. આગળ પ્રશ્ન નંબર 5, નીચેની પંક્તિઓનો અર્થ તમારા શબ્દોમાં લખો.
પંક્તિ છે, ખેતરીએ કાંઈ ઝૂલી રહ્યા છે મોલ, મોલે મોલે ગૂંથી દીધા પ્રભુજીએ મોતીડા રે લોલ. આ પંક્તિનો આપણે અર્થ લખવાનો છે. ખેતરી એટલે કે ખેતરમાં, કાંઈ એટલે કે કંઈ, ઝૂલી રહ્યા એટલે ઝૂલી રહ્યા, મોલ એટલે પાક, મોલે મોલે ગૂંથી દીધા પ્રભુજીએ મોતીડા રે લોલ. પાકે પાકે એમ લાગે છે કે મોતીડા પ્રભુજીએ ગૂંથી દીધા છે. ખેતરમાં પાક ઝૂલી રહ્યા છે, પાકના ડૂંડા દાણાથી ભરેલા છે અને એ દાણાથી ભરેલા ડૂંડા જાણે એમ લાગે છે કે પ્રભુજીએ મોતીના ગૂંથ્યા હોય એની અંદર. આ છે એનો અર્થ. પ્રશ્ન નંબર 6, નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. વાસણીએ કાંઈ ફૂમતા લટકે ચાર, આંગળીએ અંગૂઠીને અંગૂઠીમાં હિરલા રે લોલ, આલા લીલા વાસણિયા રે વઢાવો. આવ્યા આવ્યા ઓતરા દશના મેં, પાદરડા ખેતરડા રે હરી કેરા વળિયા છલી વળિયા રે લોલ. આગળ પ્રશ્ન નંબર 7, યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. એની રે ઉતરાવું રે પ્રભુજીની વાંસળી રે લોલ. બીજું, વાંસળડી વગાડે રે નંદજીનો લાડકો રે લોલ. ત્રીજું, આંગળીએ અંગૂઠીને અંગૂઠીમાં હિરલા રે લોલ. ચોથું, ખેતરીએ કાંઈ ઝૂલી રહ્યા છે મોલ. પ્રશ્ન નંબર 8, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. વાંસળી એટલે મુરલી, બંસી. બીજું પોપટ, સુખ કે કીર. ત્રીજું મેહ, વરસાદ, મેહુલો. ચોથું લાડકો, પ્યારો, વહાલો. પ્રશ્ન નંબર 9, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દો લખો. ઉતરાવવું નો વિરોધી શબ્દ આવશે ચઢાવવું. બીજું ઓતરાદા નો વિરોધી શબ્દ આવશે દખણાદા. પ્રશ્ન નંબર 10, નીચેના વાક્યમાંથી વિશેષણ અને વિશેષ્ય શોધીને લખો. વિશેષણ અને વિશેષ્ય આપણે આગળ જોઈ ગયા છે, યાદ છે ને વિદ્યાર્થી મિત્રો? હવે આગળ આલા લીલા વાસણિયા રે વઢાવુમાંથી વિશેષણ અને વિશેષ્ય શોધવાનું છે, જેમાંથી વિશેષણ છે આલા લીલા અને વિશેષ્ય છે વાસણિયા. બીજું, વાંસળીએ કાંઈ ફૂમતા લટકે ચાર, જેમાં વિશેષણ છે ચાર અને વિશેષ્ય છે ફૂમતા.
આગળ પૂરક પ્રવૃત્તિ કરવાની છે, જેમાં પહેલું છે, વાદક પ્રકારોને તેમના વાદકો સાથે જોડો. તો વાંસળી, વાંસળીના વાદક કોણ છે? ચોથું નંબર પર છે હરિપ્રસાદ ચોરસિયા. પહેલામાં આવશે 4. બીજું સરોદ, સરોદના વાદક છે પંડિત રવિશંકર. જવાબ આવશે 5. તબલા, તબલાના વાદક છે ઝાકીર હુસેન. ત્રીજું શરણાઈ, શરણાઈના વાદક છે બિસ્મિલ્લા ખાન. ને ચોથું, પાંચમું સંતૂર, સંતૂરના વાદક છે પંડિત શિવકુમાર શર્મા. એમાં આવશે 1. 4, 5, 2, 3, 1. બીજો, માગ્યા મુજબ કરો. ઉદાહરણ મુજબ યોગ્ય શબ્દો લખો. ઉદાહરણ આપ્યું છે આંગળી, આંગળીથી. આંગળીમાં શું પહેરાય? અંગૂઠી. તો અહીં આપણને પહેલો પ્રશ્ન છે કાન. તો કાનમાં કુંડળ પહેરાય. કાનમાં પહેરવાની જે આવે છે તેને કહેવાય કુંડળ. બીજું છે નાક, નાકમાં નથણી. ત્રીજું હાથ, કંકણ કે કણું. ચોથું પગ, ઝાંઝર કે નુપુર. પાંચમું ડોક, હાર, સાંકળી. છઠ્ઠું કેડ, કંદોરો. નીચેના શબ્દો માટે કાવ્યમાં વપરાયેલા શબ્દો શોધીને લખો. ઉત્તર, કાવ્યમાં ઉત્તર માટે કયો શબ્દ વપરાયેલો છે? બોલો વિદ્યાર્થી મિત્રો. ઓતરા. યાદ રાખજો, કાવ્યમાં ઉત્તર માટે ઓતરા શબ્દ વપરાયેલું છે. બીજું ખેતર, ખેતર માટે ખેતરડા. ત્રીજું વરસાદ, વરસાદ માટે કયો શબ્દ છે? તો મેહ. ચોથું છે પાક, પાક માટે કયો શબ્દ છે? મોલ. પાંચમું પાદર, પાદર માટે શબ્દ વપરાયેલો છે પાદરડા. ખેતરડા ને પાદરડા, આવી રીતનું એક આપણી પંક્તિ હતી, યાદ છે ને? છઠ્ઠું પ્રભુ, પ્રભુ માટે પ્રભુજી. ચાર વાંસળી વાદકોના નામ લખો. તો વાંસળી વગાડનાર ચાર વાદકો કોણ કોણ છે? તો હું તમને એનું નામ બતાવું છું. હરિપ્રસાદ ચોરસિયા વાંસળી વગાડતા હતા. બીજું રોનુ મજુમદાર, ત્રીજું પંડિત અમરનાથ અને ચોથું કે.એસ. રાજેશ. આ વાંસળી વાદકોના નામ હતા. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી આ કાવ્ય પૂર્ણ થાય છે. તમારે તમારી સ્વાધ્યાય પોથીમાં આ કાવ્ય લખવાની રહેશે. જો તમારી પાસે સ્વાધ્યાય પોથી નથી તો ખરીદી લો, અને જો ના હોય તો તમારી નોટબુકમાં તમે લખી લેજો, પછી તમારી સ્વાધ્યાયમાં ઉતરાવી લેજો. સમજ પડી વિદ્યાર્થી મિત્રો? અલ્લાહ હાફિઝ.